હેડ ડોહા હાડો.
એ મફુજી, હવે વાયની વાડે સડીને કોકની જીભ કપાવા ના તૈયાર થવાનું હોય.
અલ્યા ભાઈ, પ્લાસ્ટિક સર્જરી કરે એટલે નવી જીભ આવી જાય.
અલ્યા એમને કદાચ સક્સેસ ના થઈ તો બોબડા હાવ થઈને રીત પછી.
તાણી હવે
તો અમે બોબડા શીખતા.
અમે તાણ શું છે? લે આજે ભત્રીજા વાત જ ના રો.
હાડો.
ઓ ભાઈ, ઓ ભાઈ, બધા મારા વિષા કઈના મંજા છો તે તારી એ કોમ કહે છે ને કોમ કહે છે.
આ શું છે ભૂમતા કાકા?
જો હવે તમને બધાને કહી દઉં, ઘડિયાળની હકીકત તમને બધાને કહું, બરાબર? કઈને વાપરવું છું કે તો તને વાપરો.
ફૂમતાજી માર ઘેર બોલાવું એમ? એ હા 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 બોલાઈ લ્યું. હાલો, હા ફૂમતા કાકા, ચોકણ છો? તો વાપરો મારી વાત, તમે પેલી ઘડિયાળ લઈ અને ચેલ્લા રસ્તે લઈને ફટાફટ માર ઘેર આવો. અરે ફૂમતા કાકા, ઘડિયાળ મારે નહીં જોતી. અરે એ બીજી બધી વાત હું હોય ઘેર આવીને કરું, તમે હાલ લાલ હોય આવો. ઓવે, અને વાપરો પેલી ઘડિયાળ ના ભૂલતા. હા હા હા, જલ્દી આવો ફટાફટ. ફૂમતા કાકા હેડો ફટાફટ.
શું છે?
તમે પેલા ઘડિયાળ લાયા મને એમ કહો.
ઘડિયાળ તો હું લઈને આવ્યો, પણ તમે મને ઘડિયાળ લઈને તાત્કાલિક કેમ બોલાય?
અરે ફૂમતા કાકા, પેલો હરિયો અને કાકો ભત્રીજો મારી અહીંયા આયા હતા, તે તમારું નામ મેં લઈ લીધું છે કે ફૂમતાજી જોડે ઘડિયાળ છે.
હા યા, પણ ભલા આદમી તમારે મારું નામ ના લેવાય ને યાર.
અરે ફૂમતા કાકા, હું નામ ના લ્યું, પણ ફૂમતા કાકા મને બરોબર નો માર્યો અને ઓય વાસી ભણાઈ હતી, પણ હવે શું કરું કહો.
અરે તારી હવે તો મારે ફસાવાના વાર આવી ગયા, હવે શું કરવાનું મારે?
અને એ પાછા હીરા તમારા ઘર હોમાં હેડ્યા છે, એટલે મેં તાત્કાલિક તમને ફોન કરીને ઓય બોલાયા.
ભલાજી તમે તો કર્યાવાળી કરી છે યાર.
તમે ચિંતા ના કરો, એનો રસ્તો નેહરી ગયો છે.
શું?
અરે મંગુબાને મેં ફોન કર્યો હતો, એટલે મંગુભાઈએ કીધું છે તમે તાર કોઈ જાતની ચિંતા ના કરો, ફૂમતાજી ખાલી તમારા ઘેર બોલાઈ લ્યો.
હા એવું કેમ?
ઓવે,
હા
હા આવ્યો તો મંગુબાન ફોન. બોલો મંગુબા. હા ફૂમતાજી તમારા ઘેર આવી જાય. અરે ખેતરમાં પણ કના. હા આવા હેડો. એ હા ફૂમતા કાકા હેડો, આપણે ખેતરમાં જવાનું છે.
પણ ચોકન
અરે મારા ખેતરમાં મંગુબા આવી છે.
હે
ઓવે હેડો, બચવું હોય તો ફટાફટ.
ઓહો દલાજી આવો.
ઓવે
કી ફોન પે તમે ચમત્કાર ઘડિયાળની વાત કરતા મને આખી મેટલ સમજાવો,
એ રે ફૂમતા કાકા બતાવજો, લાવજો ઘડિયાળ.
બતાવો.
હવે મંગુબા જો, આ ઘડિયાળ છે ને ચમત્કારી છે.
હા ઓવે એવું
હા, અને આ પહેરે ને મોણો તો ગાયબ થઈ જાય.
એમ
હા જો તમને બતાવો ફૂમતા કાકા, ગાયબ થાજો તમે.
બતાવો.
જોજો હો.
એટલે ઓવે ચી બાજુ
થઈ ગયા ને? હાલ નહીં દેખો એ
મારું શું કેવું પડે?
સન.
ઓવે
આપણે ફૂમતા કાકા તમે પાછા આવતા રહો.
લે ફૂમતા કાકા, તમે ઠેઠી કણ જતા રહ્યા ઉઠીને?
અલ્યા વાત તો સાચી છે ભૂમતા કાકા, તમે ચોકન જાતા?
તાની ભાઈ આ તો વાત છે કે આ ઘડિયાળનું હાર્યું રહસ્ય છે.
એવું છે એમ?
હવે અને પછી એમાં શું વાત છે ખબર છે કે અમારા ગામના બે સોર મોલ્યા સોર, ખતરનાક સોર માર્યા વળ્યા, બરાબર?
બોલો. ઓહો,
અને એમાં પાછો હરિયો, આ હરિયો કાળિયો, આ ત્રણ જણા આ ઘડિયાળ ચેડે પડ્યા છે,
હા, કાળિયો.
બરોબર.
બરાબર? અને હવે આ ઘડિયાળ એના હાથમાં આવી જાય તો તમે કહો હવે શું થાય?
એ આખા ગોમની પથારી ફરી જાય,
જાણી પછી,
અમારે જીવવું મુશ્કેલ થઈ જાય.
બરાબર?
પડી જાય આખા ગોમની.
એટલે હવે વાત હવે આટલે આવીને પડી છે. હવે અમારે આનું હવે કરવું શું? કહો.
એક કામ કરો ભૂમતાજી, આ ઘડિયાળ તો મને આલી દો ફરી.
હા, પણ અમે કેવી રીતના હાલીએ ઘડિયાળ? હે હા,
જો ભૂમતા કાકા, તમારે બચવું હોય, આખા ગોમને બચવું હોય તો ઘડિયાળ તમે મને આલી દો. ચમ કે હું છું બાર ગોમનો, એટલે મારા પર કોઈ શક કરશે નહીં. પછી તમારી ઈચ્છા.
હવે
મંગુભા, તમારી વાત તો સાચી કે ઘડિયાળ તમારા પાસે ચોય જાહે ને સુખ શાંતિ રહે, પણ એ પેલા જે કાકો ભત્રીજો રહ્યા ને એ મારા જોડેથી કબૂલ એવું કરાવરાયું છે કે ફૂમતાળજી જોડે ઘડિયાળ છે,
હા બોલો. બરોબર.
હવે
એટલે મેન રસ્તો કે ફૂમતાળજીને બચાવવાનો તમારે રસ્તો કાઢી આલવો પડશે અમને.
જાણી
હા, એ તો ગાડું રસ્તો છે એના માટે.
હા, તો હીરો રસ્તો કાઢી આલો.
હવે એમાં શું કરવાનું? ઘડિયાળ આલીને ભાઈ અમારે તો પછી માર તો ખાવાની જ કે.
હા,
વાત સાચી, માર ખાવાની ફૂમતા કાકા, પણ એના માટે મારા જોડે એક રસ્તો છે.
શું છે?
એના માટે તમારે પાગલ થવું પડશે.
પાગલ.
હા,
અહીંયા ભાઈ પાગલ થઈને માર ખાવાની.
એના સિવાય કોઈ રસ્તો જ નહીં.
હા, પણ એમાં માર તો ખાવાની જ કે.
હા, મારશી પણ કદાચ એક જ વખત મારશી.
એવું એમ?
હા,
તો મારી વાત સાંભળો, તમને ઘડિયાળ તો હું આલું બરાબર, પણ એ મારે ને તમારે કોઈ સંબંધ છે નહીં, સાચી વાત કે?
સાચી વાત.
બરાબર? પણ તમારે મને વચન આલવું પડશે કે આ ઘડિયાળથી તમે કોઈ ખોટું પગલું નહીં ભરો.
ના, કોઈ ખોટું પગલું નહીં ભરું.
વાત સાચી છે, વાત સાચી.
હે ભાઈ, વચન આલો મને પહેલાં,
આ વચન આલું, આ ઘડિયાળથી મેં કોઈ ખોટું કામ નહીં કરું.
બરાબર?
એમ તો ફૂમતા કાકા મંગુભા પર મને વિશ્વાસ છે, એ કોઈ દુરુપયોગ નહીં કરવાનો.
તો બરાબર ઘડિયાળ તમે લઈ જાઓ.
તમે તારે કોઈ ચિંતા કરશો નહીં, આ ઘડિયાળનો કોઈ ખોટો દુરુપયોગ હું નહીં કરું.
હા બરાબર.
બરોબર?
અને અમારે જરૂર પડશે ને એટલે અમે તમને ક્યાં જોઈન કરશે.
એ તો ફોન કરીને બોલાવી લે.
તમે તારે ફોન કરી દેજો, ગમે તારે ફોન કરશો હું ઘડિયાળ લઈને આવી જાય.
હા બરાબર, હા હા
બરોબર છે?
હવે ફૂમતા કાકા, તમે વાત સાંભળો, તમે ઓમ રહીને જો અને હું ઓમ થઈને આવું, એટલે કોઈ શક ના પડે.
હા હા.
ઓ તારી, હું કહેતો તો મફુજી, કહેતો તો
બધા ખેલ કરાયા હવે વાપરો.
વગર એક ગળદા મેલો હમણાં 5 મિનિટ એમાં કાઢી હમણાં. મફુજી
ડાબડી મોઢા
આમ સાચું બોલું તો સાઈડમાં વાક નહીં, વાક બધા વાય ભર્યા તે દાડે ભર્યા રાવણા વચ્ચે અમને જૂઠા પાડ્યા તા કાકા ભત્રીજા તમે તાર.
મોઢા. મારો લ્યા. દો દો એ મારો મારો લે મારો.
હે બારો મફુજી,
એ હવે આયા છે એટલે
તે દાડ અમન બધા તમે મારવા આયા.
ઉભા રહો, ઉભા રહો, હું પૂછું છું.
હવે તો ઘડિયાળ વાળો ધડી ગયો બાજુના ગામનો મંગુ ભાસે.
ઉભા રહો, ઉભા રહો, હું પૂછું છું.
હવે
તમે બધા આગળ જૂઠું બોલ્યા, મારા આગળ જૂઠું કેમ બોલ્યા?
હા
હા,
જવાબ તે દાડ કેમ ના પાડી?
આ પૂછ પૂછ કરતા હતા મને.
આખા જભામાં અમન બેન માર ખવડાવરાઈ અને આ ધણી અમન મારવા આયા હતા, ખબર છે? પેલા હરિયાન બાપડા માર્યો
અને ઘડિયાળ ઠેઠ બાજુના ગામમાં જઈને આલ્યા આયા. હવે કદાચ કોઈ હા ના કરે તો.
તાણે.
જો મફુજી, ઘડિયાળ મેં આ બે એના બીકથી જ બાજુના ગામમાં પકડાઈ છે.
પણ આ બે જણાના બીકથી તો અમે નતા, હું નતો.
હા, મરી ગયા તા અમે.
જો મફુજી, આ હરિયોન ત્રણ જણા મને બરોબરનો માર્યો, બરોબર વોશી હોય લગાવી હતી અને મેં કબૂલ કરી લીધું કે ફૂમતાજી જોડે ઘડિયાળ છે, બરોબર. એટલે આર્યા અહીંયાથી ફૂમતાજી જોડે ઘડિયાળ લેવા હેડ્યા હતા, બરોબર. અને કદાચ એના હાથમાં ઘડિયાળ આવી જોત ને મફુજી, તો આખા ગામમાં રાહતાળ બોલાવો. અને તમે એક બીજી વાત મારી વાપરો કે આ ઘડિયાળનો મેં દુરુપયોગ કર્યો છે, કોઈ માર્યા છે?
ના નથી મારે
પછી મફુજી બીજી વાત, આ ડોહે પાગલ બનીને તમને કેટલી સેવા કરાવરાઈ,
અલ્યા ડાબડી મુઢા,
શરમ નહીં આવતી.
કેટલો ગરીબ બન્યો તો.
આ આવા ખેલ કરતા શરમ ના આવી તમને?
હવે રોવશો ને નહીં હારા લાગતા.
પેલા જાણા છોકરાને ઘોડિયામાં ઊંઝ્યું હોય જાણું છોકરું, એની સેવા ના થાય એટલી મેં સેવા કરી છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ઘડિયાળ બાજુના ગામમાં હતી તો તે દાડ અમન હરીને અને મારા કાકાને ત્રણ જણા માર્યા. એ વખત ઘડિયાળ પહેરીને કોણ આવ્યું તું?
હા,
હા,
એ વખત તો જો વાપરો, એ ઘડિયાળ મેં ફોન કરીને મગાવી હતી અને વાયથી મફુજી મને વાય રાખીને ગયા હતા ને 2 કલાક, એટલે ફૂમતાજીને મેં ઈ કણ મેલ્યા હતા મારવા, બરોબર. અને મફુજીને આવતા આવતા ફૂમતાજીને પાછા લાવી દીધા હતા.
જો જો મફુજી, આ ચાલ
મફુજી વાપરો,
અમન મારી જો, અમન મારી જો.
અલ્યા હવે લડશો ને, હાલ લડશો ને.
એમાં તાલ નથી, એમાં કેવું હતું ખબર છે? અરે ફૂમતાજીને વગર વગર મારી ગયા હતા, એટલે ફૂમતાજી કે મારે થોડી રી કાઢવી છે, તેમાં મેં આલી હતી.
હવે બધા માર ખાઈ રહ્યા છે, એક કે કોરો નહીં માર ગધા વણો.
હા, બધી
ઓને મારી ગયા તા ને ઓને મારી ગયા તા.
હવે રોયન કી યાર, એટલે ઓને આ રોવાન બંધ કરો.
ફૂમતા આકા ખરેખર હવે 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 ના રોતા. માતાજી જોગન હવે દયા નહીં આવતી.
મારી વાત સાંભળો.
ઉંમરની મર્યાદા રાખો ના કે ફેવરી નાખો. હમણાં મોઢું એટલો બધો કંટાળ્યો છું હું.
એ બાપુજી, મારી વાત સાંભળો. હવે વાયન બે જણા તમે વાયકન રાખો, વાયન છૂટા ના પડવા દેતા ને વળી આ ચાલ રમશી પાછા કોક.
ઓય એક રૂમમાં પૂરી કાઢો.
ને રમીએ.
એ કાકા હેડો, પેલા માર કાચી પ્યોર ફોન કર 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 લેવા જવાનું, હેડજો.
લેડ આપણે
હેડો, માર કાચી લેવા જાવ છે, હેડો.
એ ચોકન જાવું છે તમારે કાચી નહીં લેવા જાવ, ઘડિયાળ લેવા જાવ મફુજી હોય
હવે હવે
એટલે ભાઈ અમારે ઘડિયાળ તો જોતી ને તમ તાર હાલ જઈને લેતા આવો.
અલ્યા ભાઈ, અમે તો વાપડો મારી વાત. આ ઘડિયાળ વાળો કોણ લઈ ગયું છે એ ગોતવું તો ગોતી રહ્યા પટી.
એ હો ગમે તે રહ્યું, તમે વાયકન રહો, ઘડિયાળ અમે લાવી
તાણે
હાલ કોઈને દવા મળશે નહીં.
લેવું. ઘડિયાળ હું લેતા આવું જઈ.
એટલે ભાઈ અમારે બૈરણ લેવા જવું કે નહીં?
ઓ તારી
ઘડિયાળ કરશે અમારે બૈરા કોઈ સસ્તા છે? અમારે એવી ઘડિયાળો 56 લાવી આલ દે.
કોનુડો પટી જાય જેડી લેવા દો એમ નહીં ને. અરે અત્યારે ને અત્યારે ડૂસી લેવા હેડ્યા.
એ કાકા, આ બધું વાપરીને હવે કોક થાય, મન તો કોક થવા મળ્યું હવે.
હા, એ ભત્રીજા, અલે હા ભત્રીજા, બાપુજી, બાપુજી, તમે બધા તમારે જે કરવું કરો. હું મારા ભત્રીજા લઈને દવાખાને જવું પડશે. ભત્રીજા, એ ભત્રીજા, હેડ. હા, ભત્રીજા.
વાપર્યો જલાજી, હવે રીક લેવું નહીં. ઘડિયાળ ઘડિયાળ
એ મફુજી, પેલા શું થયું પણ?
એ સો મરતા ઘડિયાળ નો વિચારો.
બાપુજી, તમે ઘડિયાળની ચિંતા ના કરો, ઘડિયાળ હું તમને હોદના લઈ આલું છું.
હોદના નહીં, ઘડિયાળ હાલત જોવે.
ઓય
અમારે હોદનો રિક્ષ નહીં લેવો.
નહીં લેવો.
હા તો હું જઈને લેતા આવું.
ના, પેલા બે હોય નહીં, અરિયો હોય નહીં, તમારે અહીંથી ખાવા જ નહીં દેવા.
ખાવા નહીં મળે.
તમે તાર હોય કણ ઘડિયાળ મંગાવો.
આ જે ભરોસો તમારા ઉપર કર્યો ને એટલો ઘણો થઈ ગયો. હવે હશો ને તમે મારા હમું, ખરેખર દયા આવી જાય છે.
પણ મંગુબા અત્યારે નોકરી પહેરવા છે, હોદના છૂટા થાય ને તાણી મેળ પડે.
એ સો ગમે તો જો થતા હોય, હાલ રોટલા તૈયાર છે, ખાઈ લ્યો હડો. ખાઈને હોય બે પાસે વિચારા ઘડિયાળ હડો.
હા હા, ઓય ઓય વાપરી પોણા, તું જા તારે ઘેર જઈને ખાઈ અને તું ઘેર નીકળી જાય તારે.
હા
હો, તારે આ કઠલોમાં પડવું નહીં.
કેમ
આ કઠલો અમારા મહિનેથી હેડે. શું કેવું બાપુજી?
ઓવે ઓવે, અને વાપર ભૂલે છો કે હારા મેટલમાં ના આવતો ને કે મહેમાન પણ હારા રાખે એમ નહીં કાકો ભત્રીજો.
હા
ઓય
એ વાત સારી છે. આ તો ઘણા ખરાબ છે.
જો હડો તાર ખમાન મજા.
તું જાય.
એ હારું હેડો, હું માર ભેંસો પાતા આવું.
હાય,
બેસો, હું જઈને પૈ આવ્યો, બેહો છો ના મના.
ભત્રીજા, હવે રિક્ષા ચાણ આવે છે ઘેર. પેલા ડોહાન બરોબર બોલવાનો ટાઈમ આવ્યો એટલે બે ફોન થયો. ભત્રીજા, એ ભત્રીજા,
ઉભા રહો કાકા,
અંદર કોઈ થયું નહીં?
હરિયામ ફોન કરું, પેલા નીકળવા નતા દેતા એટલે આ તો નાટક કર્યું.
પણ હું થયું? લે હાય ફાય થઈ ગયો હું આમ, તને ખબર પડે છે કે નહીં?
અલ્યા કાકા, આપણે કાચીનું મોહલું કાઢી તો ચો દવા દેતા હતા.
અલ્યા તારી કાચીને હું જવાબ હું આલો તને આ ના થયું હોત તો તાણે આવા નાટક નહીં કરવાના.
એ વાત છોડો, ઉભા રહો.
હવે
હેલો હરીબા, હા વાપડો મારી વાત, તમે ફટાફટ હોય ચોકમાં આવો. અરે કોમ છે, માર કાકો ને બે છે, બીજું કોઈ નહીં. મુદ્દાની વાત કરવી, તમે ફટાફટ આવો. એ હારું યો કાકા
શું કીધું એને?
આવે છે.
ભત્રીજા, એ બધું બરોબર છે, પણ હું શું કહું છું ખબર છે? એ હું હાથ જોડીને કહું છું, હવે આજ પછી આવા નાટક ના કરતો ને મારો જીવ નીકળી જાય. અને જો અટક બટક આવીને હું એ પટી ગયો તો તું ચો જાય?
લે કાકા, કશું તમને ના થાય, મારી વાત વાપરો. એ તો મફુજી આપણે આપણી કાચીનું મોહલું કાઢ્યું તો આપણે ચો ખાવા દેતા હતા, અને આપણે ખાવા ના દીધ પછી તો આપણે એમ ભેગા હોય તો પછી તો ઘડિયાળ લઈ રહ્યા આપણે.
એ બધી વાત સાચી ભત્રીજા, પણ આપણે હાજા હોત તો ઘડિયાળ પહેરોત, નકશું પહેરોત.
કાકા અમુક પ્લાનિંગ કરવું પડે, તમે આપણી ચો વાત કરો છો? આ પેલા આ ફૂમતો કાકો ને ઝલોજી, હવે ઝલાજીને હવે મોઢાથી મોશ ઉડતી નહીં, અને તમે વિચારો કે કેટલું પ્લાનિંગ કર્યું છે. આપણને તો આપણને પણ આખા ગામને કેવા ચક્કરવીમાં એને ઘુમાયા છે.
ચલો રે ને ચલો ભત્રીજા, એને હું નાનપણથી ઓળખું છું.
હા,
એ નાનો બધાને ભેગો રમવા જતો ને તોય મારો જો અન્યાય કરીને હોતે બધું એને ઘેર લઈને જતો. બોલ, લટ આ લટીએ રમતા હોય કે ગમે તે રમતા હોય ને તો એના ઘેર જ જાય બધું.
અને પેલો ડોહો મારશો ગોડો ચેવો થયો, તો હાથ ચૂકલો ગોડો થયો, બોબડો હોય એવો થયો.
ડોહોય આખી જિંદગીનો એવો છે. તાણ
કાકા કાકા હવે હું કરું? એટલે બે હોકી હોય
હા તો બેહવા દે.
એટલે તમે બેહો ને ભલા આદમી, હા તો પછી બેસે.
બોલો, હું ગમું તું કહો.
ઘડિયાળ નું ખબર પડી ગઈ કના જોડે છે.
ના હોય કના ફાઈન.
હા, આ બાજુના ગામમાં કોઈક મંગુપા જોડે છે.
ઓવે
ઓ તો હવે
હવે મારી વાત સાંભળો, હવે મંગુભાન તો આપણે ઓળખતા નહીં, પણ મંગુબા જોડે તે ઘડિયાળ આપણે ચીવરીત લેવી અને મફુજી એના હાથમાં ના જાય ને એ આપણે વિચારવાનું છે.
હા હા,
ઓવે
અલ્યા પણ તમને કને કીધું કે મંગુ બાબાની ઘડિયાળ છે?
અરે પેલા ફૂમતો કાકો બોલ્યા,
તાણે
હા અલ્યા એ તો ગોડું બે પણ થઈને પડ્યું તું.
ફૂમતો કાકો. લે હરીભા, તમાર માથાકૂટ થઈ ને તમને કાઢ્યા નહીં એ પછી તો ડોહાન અમે શરીર ખૂંદ્યું અને ડોહલું ભોનમાં આવ્યું તે મગજ તો પાછું આવતું રહ્યું, કરંટ આવ્યો એટલે, પણ જીભ જતી રહી.
હા ઓ હા, ના હોય,
તાણે
હોય તે એર્યા હું બોલ્યા ખબર છે કે મન ઘડિયાળ જે લઈ ગયો ને એની શકલ યાદ છે.
આ
પછી અમે તમને જ્યાં ચીડતો કેટલા નાટક કર્યા પૂછો.
તાણે
50,000માં તો પેલો લાયા પેન્ટર શકલ દોરવા, તે એમાં કોઈ હરખાઈ ના આવી.
ના હોય.
પછી અમે પ્લાન કર્યો કે મફુજી આ ડોહાન છે ને આપણે પ્લાસ્ટિક સર્જરી કરાવી અને જીભ કપાઈ નવી નખાવો, તાણી ડોહો બોલશે.
હા બરાબર છે. હા
એટલે પેલું ડોહલું ગભરાણું, એ મને કાર્યા મારી જીભ કપાઈ નખાવશી. પછી આ તો એને કીધું ઈન પેલા સલેજી બધો પ્લાન કર્યો તો ઘડિયાળ બાજુના ગામમાં મંગુભા ના લ્યા જઈ
તાણે
ઓ તારી, આવડું મોટું ષડયંત્ર મારો છે ને, વાનો તો બહુ મોટું નાટક રચ્યું હો.
તાણી
અને એમાંય પાછો પેલો જલો.
તાણે.
ઝલે જ બધા ખેલ કર્યા છે આ બધા.
અરે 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 અરે, ઓને તે દા આપણે મારવામાં પટાઈ જ નાખવાનો, તો બીજી ભૂલ જ નથી કરવાની.
અલ્યા ભાઈ પટાઈ નાખ્યો હોત તો વળી આટલે વાત ના આવોત.
વાપડો મારી વાત, હવે એ બધી વાત જવા દો. અને જલા ઉપર ઘણો વિશ્વાસ કે કોઈ કરશો નહીં, નકર આપણા તૈણન વેચીને ચણા ખાઈ જાય.
વાત સાચી.
જલો કોઈ સામાન્ય નહીં.
નહીં નહીં સામાન્ય.
એટલું માઇન્ડ છે આ તો.
તાણે
હા ઢાઢો વિલન એક નંબરનો.
હવે એ વાત છોડો, હવે પેલા મંગુભાન આપણે ઓળખતા નહીં બરોબર.
હા
હવે ઈયન જોડેથી આપણે ઘડિયાળ કઈ રીતે લેવી? નકર તો ઘડિયાળ પેલા જોડે પાછી જતી રહી નહીં તો પછી તો ઘડિયાળનું આપણે સપનું જોવાનો. પછી
અલ્યા દોડાવો, કોક મગજ દોડાવો. હું શું કહું, એક આઈડિયા છે, આ જલાજીનું પાડી લ્યો,
હું
ત્યાં જલોજીન મફુજીન ભરતજીન ખેગારીઓ બેગારીઓ બધા એ ભેગા છે.
તાણી
અને હાલ તો અમન કાકા ભત્રીજાન તો એ જોડે ધીરવા દઈએ અમે નહીં. આ તો અમે બે ભોન થયો હું જૂઠો જૂઠો અને તાણી અમે નીકળવા દીધા છે
ઓય
બધાને ખબર પડી ગઈ.
તાણી.
બધાને ખબર છે, તાણ તો ઉપાધિ છે.
આલ્યા પણ એક વિચાર, વાત એક વિચારો બરાબર, કે તમને ખબર પડી, તમે તરત એકંદી સટકી ગયા, તો પેલા બધા હેડ્યા હશે કે ઘડિયાળ લેવા તો.
અરે અમે હોય આવીને બેઠા છો, નહીં નીકળ્યા હજુ, એટલે એ નીકળી એ પેલા આપણે ગમે તે આઈડિયા કરવી પડશે.
ઓય
હીરા હું કહું તમને કે હીરા ઘડિયાળ લેવા તો જાહી તો નહીં જ, કારણ કે મંગુબા હીરા આલવા જ બોલાવશે.
હા, ના એવું કેવું નક્કી કે ઘડિયાળ હાલવા જ આવશે? એ રહ્યા જલોજી હંગા સી તો ઘડિયાળ છેડે ઘેર લેવા જ આવી.
ઘેર લેવા નહીં જોય.
ચમ?
આપણે ત્રણ જણા માર્યા એ વખત ફૂમતાડજી એટલી વારમાં ચોથી ઘડિયાળ લેવા જ્યાં છે ઝલોજી બે મંગુભા આલી ગયા હશે હોય ને વહેલા ફોન કર્યો હશે તાણી ફટાફટ પહેરી આપણને ત્રણ જણાને મારી અને પછી ઘડિયાળ મંગુબાને આલી દીધી હશે.
હા,
એટલે લેવા તો હીરા નહીં જોય, લગભગ મંગુબાને ફોન કરશે ને મંગુબા હાલવા જ આવશે. હવે મંગુબા ચિયા છે ને એ આપણે રસ્તો પેલું ખોગવાનું ખાલી.
હવે આપણી વાતમાં તો આ મંગુબા બે માથાળો ચિયો જાજો, મને કોઈ સમજણ પડતી નહીં.
લ્યા મંગુબા હવે કોનમાં વાગવા માંડ્યા છે ઘણી વાર તો હવે.
કાકા એક પ્લાન છે મારા જોડે,
હા,
હું
વાપરો બરોબર ને?
બરોબર બરોબર, ફાઇનલ ફાઇનલ, ઘડિયાળ તો લઈને જ રહેવું.
ફાઇનલ
ખરેખર મજા આવી ગઈ હો.
હા ભાઈ હો,
જમવાની મજા આવી ગઈ.
લાવો હવે. હવે લાવો લ્યો, હેઠું મેલો. તો જ્યાં ઝલોજી ફોન કરો પેલા ઘડિયાળ વાળા.
ઓય
હા, પણ એના અત્યારે નોકરી ચાલુ છે.
હેડો,
અરે નોકરી ચાલુ હોય ને પગાર અમે આલીએ. હા, તમે યાર ફોન કરો યાર.
રજા મેલી ના ગયા, ઘડિયાળ લીધા.
ઓય હજી બોને કાઢવો છે. અને અમુક માણસો તો ભોળા, ખાલી દેખાવના જ ભોળા છે.
હલો, હા મંગુભા, તે ઘડિયાળ જોતી હતી? હા, એટલે તમે નોકરી પર ભલે રહ્યા, રજા મિલીને આવો. ઓવે, એટલે અમારા ગામવાળાને બધાને ખબર પડી ગઈ, એટલે મારે બધાને જાહેરમાં આપી દેવાની. ઓવે, એટલે ચોકમાં આવો અમારા. એ સારું.
કીધું
વાહ, આવે છે.
તો કેટલા ભોળા થઈને બેઠા છે મફુજી.
ફોનમાં વાત તો સાંભળણી ને, નકા આયા તો ઊંડા હેડ એવા ભોયમાં જ હેડ્યા આટલા દાડા.
ઓય વાપરી મેં. ઓય
પછી સખે કેવો જાય વાને પર તો સખે તો કેવા લાગે છે, એની શકલો જ જો કાચમાં કરતી ભૂંડી કરીને બેઠા છે કે
બે બે જો પણ
પણ બાપુજી, અમે ઘડિયાળ લઈને શું કોઈ ખોટું કામ કર્યું કો?
તાની અમે કોઈ મારા હોય કો.
ખોટું નહીં કર્યું, પણ અંધારામ તો રાખ્યા કે મારા જેવા માણસને અંધારામ રાખ્યો કે?
અમારે તો પેલા મારવા તા બે જણા નહીં.
પણ એને મારવા તો તમાર અમન તો કેવું પડે, જોઈન તો કરવી પડે કે.
જોઈન કરી હોત તો અમારે ફાંદી લઈ જોતે રહ્યા.
અને વાયને તો પેલું જેણું છોકરું હાચ્યું ને એમ હાચવ્યા છો એને.
આ તો એક મહિનો કાચબો ને કાચબો રહ્યો, કવરમાં ને કવરમાં મોઢું રાખ્યું, બહાર કાઢે તાણ ખબર પડે કે બાડો છે કોણિયો છે.
બસ બાપુજી, હવે આજ થઈ ગઈ. ખાલી જિંદગીમાં એક વખત ખાલી મગજ વળાવ્યું છે, અમે તો તમે બધા મારું મારું કરી રહ્યા છો. વાત કરો.
મારું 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 શું ના કરે? આટલી બધી સેવા મેં મારા છોકરાની કરી હોત નહીં તો મોટા થઈને મારી સેવા કરો તીરે.
ઓય
આજે શું કરીએ, બીજો કોઈ રસ્તો જ નથી.
શું કરીએ? અલ્યા પણ ડોહલા મગજ દોડાવું તો હમી રીત દોડાવું તો આવું ચમ દોડાયું? ક્યાંકની પથારી ફેરવી નાખો છો. આ મફુજી હવે ગામમાં આપણે મેલ દીધું છે ને તાણે આ બધા નાટક છે.
ઉઠો ઉઠો હેડો, એ વાતો બધી પડી મેલો.
હા બધા એ ઉભા થો.
ઉઠો.
વાપરો મફુજી, ઘડિયાળ લેવા તો પણ બધી રીતે ચેતન રહેવું પડશે આપણે. શું કીધું તમને બધાને કહું છું.
હા હા, ઓય કે કોઈ જરૂર નહીં, હું ચેતન જ રહ્યો. હેડો,
મફુજી નહીં ના આવી જાય, શું કેમ તાજ તાજ કરો છો? એ આજે આવે ચેડી ચેડી.
એ તો તાકું પડે, હવે વિશ્વાસ નહીં આવતો.
ઓય તમે વિશ્વા આવે એવું રાખ્યું નહીં. બોલો મંગુબા, ચમ ઈકણ? હા હા બરાબર, હા વાંધો નહીં, ઈકણ આવે.
શું કીધું?
મંગુભાઈ કીધું છે કે પેલો માર ખેતર નહીં કે ઈકણ આવો તમે.
વાહ, હેડો.
લો હેડ જોડો.
એ ભત્રીજા, લેહેડા તો ક્ષેત્રમ જવાનું કી ચોક.
હા.
ક્ષેત્રમાં જવાનું તો કે છે, એ ચલોજી ક્ષેત્રમાં જ બોલાવે છે, પણ આપણે હરીફાને ફોન કરવો પડશે.
હા ઓ તું એને ફોન કરજે જલ્દી, હરિયામ ફોન કર જલ્દી. ખાટક રાશકી
કાકા ઉભા રહો કી.
પેલા હેડી નીકળ્યા.
બોલો હરીફા, હવે અહીંયા નહીં બે આવું, એક કામ કરો. અરે એ ક્ષેત્રમાં જવાનું કી છે ઝલાજીના. ઓય અહીંયા મને લાગે મંગુભાઈ અહીંયા આવે છે. અમે જશે ને તમે તાર ચેડે કાંઈ કા આવો. ના અમે નહીં બેસતા, અમે ચેડે હેડતા થાય એટલી ઘડા.
અલ્યા તું જલ્દી આય કે ભાઈ, એ બધું લોબુ લોબુ લપસેર કર્યા વાળો, જલ્દી આય જલાજીને ક્ષેત્રમ. મેલ ફોન.
હટજો કાકા.
હા, મારું પોંથો પાટણ. હા.